રાજ્યમાં તહેવારોમાં અખાદ્ય મસાલાથી સાવધાન. ખેડા જિલ્લામાંથી ઝડપાયો અખાદ્ય મરીનો જથ્થો. અખાદ્ય કાળા મરી અને ભેળસેળનો પદાર્થ ઝડપાયો. નડિયાદના ડભાણ ભાડિયા વિસ્તારમાં કરી હતી રેડ. મેસર્સ જય અંબે સ્પાઇસીસમાંથી મળ્યો અખાદ્ય જથ્થો. નવ લાખનો આશરે છવ્વીસો કિલોગ્રામનો જથ્થો કરાયો જપ્ત. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની બાતમીના આધારે કાર્યવાહી કરાઈ. એફએસએસએઆઈનું લાયસન્સ પણ ન હોવાનું આવ્યું સામે. સેમ્પલો લઈ ચકાસણી અર્થે મોકલવામાં આવ્યા. અહેવાલ સંજય ચુનારા, ખેડા.